ફુવારે હવારે ભગવાન જગાડે એક જણો કે એવું નથી એકચ્યુઅલી આલારામ મૂકીને જાગી શકાય છે ઉઠી શકાય છે મેં કીધું આને મેં કીધું સમજાવવાની કોશિશ ન કરાય જેને જલારામ નથી જગાડી હે એને આલારામ હું જગાડવાના નતા એની વાત નથી જેને જીવવું છે જેને જાગવું છે દુખ છે આબરૂદાર ને જેને હારા થી હંગોળ બાકી ફકડંડ ફરે વિફોળ ખંભે પછેડીને ઢીમરા જેને જગતમાં હારું જીવવું એને બધું નડે બધું નડે બાકી ખમે પછાડી નાખી નીકળી જવું છે આજે અહીંયા કાલે પી કરતો અહીંયા એને ક્યાં ફેર પડવાનો છે જીવવું છે એના માટે બધી વાતો છે એના જીવનમાં વાતો જેને ટેક પાળવી છે ભુવા તાય બેઠા એમને ખબર છે માતાજીની હોય રામાપીરની હોય જેને ટેક પાળવી હોય ને એને બધુંય નડે હું તમને દાખલો આપું હું તમારે ઘરે મહેમાન થાઉં અને તમારે 11 હોય 11 11 હોય તમારે અને આપણે જમવા બેરું તમે હું ફરાર કરલું તમે મારે છે એટલે તમે તમે જમી કવિરા મારી થાળીમાં શીરો હોય ને ખીચડી હોય ને રોટલી હોય ને રોટલા હોય શાક ને સંભારા અને ફલાણ ઊંધીકુળું ઘણા બધું હોય તમે મારી બાજુ બેઠા હોય એટલે તમારે આંબાની ખીર હોય દાખલા તરીકે બરોબર અથવા શું કઈ બાજુ હોય બટેટા હોય બાફેલા બરોબર

પણ એક વાત કહી દઉં આપણી અંદર નિખાલસતા આવી છે ને બીજું બધું બહુ ઓછું નડે ક્રોધ હારો નહીં અભિમાન હારું નહીં પણ સતાય થોડું ગુણવાની નડે ખરું પણ વધારે વધારે મોટા મોટું કોઈ નુકસાન કરતું હોય તો ઈર્ષા અહીંયા આપણે રામાપીરના સાનિધ્યમાં આવ્યા મંડપ ઊભો થાય અહીંયા તમને મને એમાં હું આવું પાછો પૂજ્ય આટલી સંતોની હાજરીમાં કહું છું આપણે બધા એને સંસારીઓને કહું છું કે આપણને તમને વિચાર થાય કે ઘરે જઈને કાલે આશીર્વાદ મળ્યા છે કે નહીં મળ્યા હોય રામાપીર ના આશીર્વાદ મળ્યા છે માડીના આશીર્વાદ મળ્યા છે ભગત ના આશીર્વાદ મળ્યા છે સંતો ના આશીર્વાદ મળ્યા છે કે નહીં એનું મીટર તમારે જોતું હોય તો એક જ છે ઘરે જઈને કાલે આપણો પાડો નવી ગાડી છોડાવે અથવા હાગાવાલા મિત્રો આપણો જાણીતો ન કૈક જમીનનું લેવાનું હાટું કરે અથવા સારી ગાડી છોડાવે અથવા બંગલાનો નકશો બનાવે કે આવો બંગલો બનાવો અને તમને ખબર પડે અને અંદર મોજના તોરા સુટે મારો બાપરીઓ હમણાં કાઈ નહોતું કેવી ગાડી લઈ આવ્યો અથવા કેવો બંગલો બનાવ્યો છે એમ માનું કે રામાપીરના આશીર્વાદ મળ્યા સંતોના આશીર્વાદ મળી ગયા કે અંદરથી મોજના તોરા છૂટે છે મને બસ આ જ આશીર્વાદ નો મીટર બાકી એની જગ્યાએ કોઈ ગાડી છોડે ને એમ થાય કે મજા દુઃખ હોય ને આપણને મજા ન આવે હેરાન થઈ જાય આપડે હર બિચારો દુઃખી થઈ ગયો ભલે મદદ કરી સારું નોકરી છે એવો નાનો માણસ હોય તો બીજા નું દુઃખ થાય એ કૃપા હોય તો થાય કોકનું દુખ જોઈને દુખી થાવું એના માટે કૃપા જ જોઈએ પણ એથી વધારે કૃપા કઈ કહેવાય ખબર કોકનું સુખ જોઈને સુખી થાવું એ તો બહુ અઘરું અને હટાણે તો ભગવાન રામો પીર બસાવે ને મારી ચામુંડાના ને આવડ બચાવે ભોળીયો નાથ બચાવે ભાયું ભાયું માં આ હા હા બધે એવું નથી પણ મેં જોયું છે તમે વાત જવા જાવ દો ક્યાંક ક્યાંક એવું કરે ત્રણ ભાઈના ભાગ પીડ્યા હોય જમીનના પાંચ પાંચ વીઘા હોય અને વચલું ખેતર એનો ભાઈ વધારે પૈસા માં માંગે તોય નો દે એની ભાઈને નડે હવા અને વસારૂપિયા દાબી નીકળી જાય ભરનો દીકરો ભાઈ બંને ઓલે બટકાવી દીધો તારી પેઢી જ બટકી ગઈ છે તું કે લોહીનો સો ઈ ખબર નથી તાર લોહી જ બીજું છે લોહીનો નો હોય એ કોઈનો નોય હોય આપણે કહે ને આ આવી ઘટનાઓ ઘણી જગ્યાએ બને છે ને એટલા માટે આ વાતો કરી લોકશાહી સાહિત્ય એટલે જીવનની હરીસો છે અમે તમને ખાલી અરીસો દેખાડી છે એમાં અમે દેખાય ને તમે દેખાવ બાકી બીજું અમારી ઉપજ શું હોય આમાં અમે અરીસો દેખાડવા આવી બાકી અમે આમ કરીને એક ફેરવી નાખી દુનિયાના નકશો ને એ તો એવું બધું અઘરું છે બહુ એક જણો ખાટલા બેઠો બેઠો હવારના ફરો મહાણી બે લડીને બાંધી લઉં ઘડિયા ગણેશ ને બાંધી લઉં હનુમાન ને બાંધી લઉં ઓને બાંધી લઉં ઘરવાળી વાળતી હતી તો હાવળના બે નાખ્યા ઉભા વાહન અને પછી કીધું ખાટલા ને પાંખે જ બાંધી દીધો બીજું કઈ નથી બાંધ્યું તમારું મોજ કામ નથી બાંધવું હા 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 એ તો વાંધું જવા આવવા માની તમારે બધાને કઈ ઉપાધી નથી બાકી આ વાતું જવા આવવા રિમોટ લઈને ચેનલ નથી બદલાવાથી ચેનલ વાતું કરતા હોય માને આ કાંઈક મોકો આપે તો ગામનો નકશો બદલાવી નાખવું ઓલું બદલાવી નાખવું સમાજનો રિવાજ બદલાવી નાખવું એમાં ઘરવાળી આમ રિમોટ હાથમાં હોય લે ઘરવાળી કે શું કરવું છે અનુપમા ચાલે છે તો કે ના ના હું તો જોઉં છું જેલ હજી હાલે એમ છે કે નહીં એમ લે ચેનલ નથી બદલાવી શકતા બોલો કેવાનો અર્થ મારો પણ અમારો નેહડાનો ડાયરો માવડીઓ બેઠા થાય આ બધા પહેરવા જોઉં હું મજા આવે રાજી બહુ થાવ આ બધું જાળવા જેવું છે બાકી તું કેવા નીકળી પીડ્યા છે હા અમારા પ્રોગ્રામમાં એક બેન હમણાં ગાતા ઊંચા થઈ થઈ ગાતા પૂછો આ પૂછો મુજે ક્યાં હુઆ હે મેં કીધું હડકવા હુઆ હે બેન

તાકાત ની વાતો છે એ જીવન છે અને એ જીવન આપણા બાપ દાદાઓ જીવતા આવ્યા એનો અરીસો દેખાડવા માટે અમે આવતા હોય છે કે આપણી પરંપરા બાપ દાદા આવા હતા એ જીવવું હોય તો જીવો અમે આ સંતવાણી આ સંતો એના પ્રવચનમાં કે સંતો આપણે જાય તો જે કંઈ આપે શિખામણ અમે અમારી વાતો જે છે ને બધી એ કેવી છે ખબર ઈ બોર્ડ જેવી ઓલા ખાંભા આપણે ઓલા હાઈવે ઉપર બોડ્યું હોય ને બોડ એના જેવું છે હાઈવે ઉપર લખ્યું હોય બોડીયું ઉભારી હોય આગળ પુલ તૂટેલો છે બસ એટલું લખ્યું હોય પછી આપણે ગાડી નીચે ઉતારી લેવી જોઈએ ડાયવર્ઝન હવે આપણે તોય ગાડી જવા દઈએ પુલ તૂટેલો હોય તોય તો બોળ આડો ફરે મારા મારા દીકરાને ને સૌ મહિના થાય ઘોડાણો છે રેવા દીવ જાવમાં તમને કઈ થઈ જાય મને ઠપકો મળે મારી આબરૂ હું એમ બોળ આડો ફરે એમ સંતો આપણને કહી દે કે આગળ આઈથી આમ જવાય આમ નો જવાય પછી જાય એટલે ગાડી ઊંધી પડે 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 એમ ઉપાડા જે લેવા છે એટલે એક વાત કહીને મારા શબ્દોની દુહાસનથી હું શરૂઆત કરું છું આપને ફરી ફરીને હજી એટલા માટે હું બહુ હશે ઠેકાણે એટલું બધું કહું તમને આપ્યું હોય તમારી પાસે ફોર રૂપિયા હોય તો પચાસ ભલે આપો દસ રૂપિયા હોય તોય તમે તમારા આંગ મૂકી જાવ રામો પીર રણુજાનો રાય નોંધ કરી લે એને કાંઈ એવી જરૂર નથી કે ભાઈ વધારે દીધા જેટલા હોય એનામાંથી કોઈ પાંચ હજાર ઉડાડે કોઈ દસ હજાર ઉડાડે તો કોઈ દસ રૂપિયા પણ મૂકી શકશે આ એવું સ્થળ છે એટલા માટે એટલે એક વાત કહીને મારે શરૂઆત કરવી છે કારણ અમે બધા ખુલે દલે અહીંયા બોલવાના છીએ વગાડવાના છીએ તમે ખુલે દલે સાંભળશો એટલે અહીંયા રહેશો તો મજા આવશે ઘણા અહીંયા જ નો હિસાબ કરતા હોય બેઠા બેઠા પછી કે બહુ મજા ન હોય પણ તું અહીંયા હતો જ નહીં તું કોક ગલીઓમાં આટા મારતો હતો તારું ખોળ્યું ગાય પડ્યું હતું ગોળી પીડ્યું હોય હા પછી એની વાત નથી પણ અહીંયા રહેશો તો મજા આવશે એની એક વાત કહું ઢોલ અને હરણાઈ રૂડા પ્રસંગમાં વાગતા હતા અને બે વાતો કરતા એક બાજુ રૂડી હરણાઈ વાગે એક બાજુ ઢોલ વાગે ઢોલની માથે દાંડિયું પડે